એ વણ આપો મેવાથી વણઝારા, એ રણુજીઓ મેવાથી વણઝારા, એ વણઝારા રે. તાર લાકેણી છે પોઠ્યો તારુડા મંડુલ્યો રે વણઝારા રે. વણ આપો મેવાથી વણઝારા, એ વણઝારા રે. તાર લાકેણી છે પોઠ્યો તારુડા મંડુલ્યો રે વણઝારા રે.
હા, મારા ડેડાના ઓખા. હા.
એ લાખે લાખેની પોઠ્યો ગાડી રે મારવાડ મિશ્રના વણઝારા. એ લાખો મિશ્રની નો હવે પારી. ના ગોઠે, ના ગોઠે મારો ઓખો. હા, ડેડાનો નોખો. એ મારા મિશ્રના વણઝારા. રાખો, રાખો, રાખો.
અરે ઓખો.
ઈ જ મારો ઓખો, ના પડે કોઈથી નોખો.
ઓખા ટાટની વાત ને?
ઓય હે.
ના.
ટાટવા તો કે છે તલમ ઝપકરી લેવડાયો. શું કહેવાય?
લે ઓખા, ઓખાને ભોગરો એક.
તર્યા વગરનું મોગરું પકડ ને નીચે જુઓ હે. બસ બોલો, હવે શું કહેવાનું હતું?
એ ઓખા, એ આપણે તો મિશ્રીનો વેપાર કરીએ, બરોબર ને?
હો. હા.
તો હવે વેચવા વેચવા જવું પડશે ને?
હોવે.
એનો વીકવા બીકવા જઈએ એટલે કે ઘરે બેઠા કોણ લઈ જાય?
કોઈ નહીં.
ચમ ના લઈ જાય?
કોઈ લઈ જાય નહીં ભાભી. વેપારી કરવો પડે તોરે.
લઈ જાય. વેપાર કરવો પડે?
હવે તાર.
તો પણ આપણે તો ભેંસાનો વેપાર નહીં કરતા.
બેસવાને કરીએ, બધું કરીએ.
મેં વેપાર કરે ને.
એ આ તારો ભોગરું લપચપ થાય, પાવર બદલાવ કે.
હેડો.
હેડો. હે લાખે એ લાખે ની પોઠ અણગાની રે મારવાડ દેશનો વણજારો. લાખો મિસરીનો હવે પારી રે મારવાડ દેશનો વણજારો. રાખો રાખો આજે મારો વાખો.
સાચી વાત, સાચી વાત.
એ કે ગમ પચ્યા?
બહુ. આ ક્યાં વાંચતા આવડે?
અરે આ તો બોર્ડે નથી નહીં.
બોર્ડ હે પણ પેપડું વરણ કાઢી જ દીધું.
એવું હે?
તો
થોડું નાનું હોય ને એટલે આ બાજુ.
એવું હે? બોર્ડ વગર તો શું ખબર પડે?
પેલું બોર્ડ દીધું.
હા હા, આપણે વાંચતા નહીં આવડતું. વખત તું વાંચે છે, શું ગમે?
પાકિસ્તાન.
શું કીધું લ્યા?
કરણ ઘાટ.
શું કરણ ઘરજા પાકિસ્તાન શું કે હલ્યા રે?
રવિવારે રવિવારે નિહાળજો, રવિવારે રવિવારે.
એવું હે?
તો હવે પૂછો.
લે વેરસી જ્યુ ગમાયું.
પાવાગઢ આવ્યા તો.
હોવે.
ખમા માતાજીને.
ઘરે ને એવું જ છે ને.
એવું હે?
હોવે.
એ ડાયા ના રહેતો તો ગોડો.
બાપુ, આ તો પોકરણ એવું કઈ છે લખેલું.
પોકરણ ગઢ લખેલું હે?
પોકરણ ગઢ નહીં લે ડાયા, પોરબંદર હે.
હા.
તમને એકે નહીં આવડે, મારી ગીગી ના લો.
આમે મારો ફર્સ્ટ નંબર આવે,
ફર્સ્ટ નંબર આવે છે.
ફર્સ્ટ નંબર આવે છે.
તારું ભોગરું છે ગયું.
ના, ભણવામાં.
શું કે?
ભણવામાં ફર્સ્ટ નંબર આવે છે મારો.
હોય, હમણાં કઈક સ્પર્ધા રાખી હતી ને નિશાળમાં?
આ એક પાત્ર અભિનયમાં મેં શું અભિનય કર્યો, વાત જવા.
હોય કે જે વધારે ઘૂઘરી ખેલે.
એ આવું ના કહેશો હો મને.
ચમ?
ના, આવું નહીં કહેવાનું, મને ખોટું લાગી જાય.
એટલે સ્પર્ધા નથી રાખી, ઘૂઘરા ખેલે એમ.
તેરી ઘૂઘરાની નથી.
હા, એક જીવન કહી દે, ચું ગામ આવ્યું કહી દે.
પપ્પા, આવ આ તો પરદેશ લખેલું હો.
પરદેશ નહીં,
મને નિહાળ જ ખોટી મિલી, આ ઘૂઘરી હાચી તારી.
તમે વાંચી જવો ને.
હું વાંચું?
હોય.
મારા ડાયે સાચું કીધું.
એવું હે?
તો પોકરણ ગઢ પહોંચ્યા.
ના હોય.
આ બાજુ આય ઓખા, તું આ બાજુ આય.
હો.
તારે નોખું નહીં રહેવાનું હોય ને, આટલા આજુબાજુ રમીએ ને પોકી જાવ તારે તું તાર. આ બાજુ વચ્ચે વચ્ચે આય. જો આ કોક રાજા હોય,
હા,
રાજા હોય ને,
એટલે વજે કહેવાય,
શું કે તું થોડું ઉતારો બોલ.
વાજે કહેવાય.
બાદશાહ ક્યાં હોય?
લે રાજા કહેવાય, બાદશાહ ના કહેવાય. કોણ તો આ તો કે બાદશાહ કહેવાય, રાજા કહેવાય.
એવું હે? એ વાત સાચી.
શું કહેવાય?
રાજા.
દાદા.
હા,
રાજા કહેવાય, બરોબર.
સાચી વાત છે.
તો અહીં હેડીને આપણે આ રોડે હેડે ને તો કર માગે.
આ ન્યા કરવાનું નહીં, આમ જતું રહેવાનું.
ઓમ થઈ જાવ, ઓમ થઈ જાવ. અરે તો માગે, પૈસા માગે હોય.
એવું હે?
આપણે શું કહેવાનું?
જૂઠું બોલવાનું.
જૂઠું બોલવાનું. શું કહેવાનું?
જુઠ્ઠું બોલવાનું.
આપણે શાનો વેપાર કરીએ આપણે?
મેઠાનો.
હે એ ભરે એસી નો.
ખાના બેઠાનો.
ખાયા મેઠાનો.
હા હા, હોશિયાર હોશિયાર.
હા વાહ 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 વાહ, ટાટ વાહ.
ટાટવાય થોડી પણ આજ ટાટવાય.
બધા જૂઠું બોલજો, બરાબર ને?
બરોબર બરોબર.
અરે લાખા, તું શેનો વેપાર કરી રહ્યો છે?
અરે વાલાઓ, તમારે પૂછાને શું કામ છે?
અરે લાખા, મારે દાણા લેવાના કામ છે.
અરે બાલુડાઓ, મારી કોઠીમાં તો ખાલું લૂણ ભર્યું છે.
અરે લાખા, તું સાચું બોલી રહ્યો છે?
અરે હા બાલુડાઓ, હું સાચું ને સત્ય બોલી રહ્યો છું.
હે લાખા, તારી બોટામાં શું ભર્યું રે મારવાડ દેશના વણઝારા?
તારે પૂર્વદાસુ કામ છે રે પોકરણ ગઢના બાલુડા.
હે મારે દાણા
મારવાડ દેશના વણઝારા.
સુરા મારી પોટ માલુણ ભર્યું રે, પોકરણ ગઢના બાલુડા.
હે આ પાલાવાડા પાછા લાવશે રે મારવાડ દેશના વણઝારા.
હે આ લાકડી વાળા પાછા ના આવે રે, પોકરણ ગઢના બાલુડા.
હે આ મુગટવાળા પાછા લાવશે રે મારવાડ દેશના વણઝારા.
હે આ પાઘડી વાળા પાછા ના આવે રે, પોકરણ ગઢના બાલુડા.
ઇલાકા અડધેથી પાછો આવીશ રે મારવાડ દેશના વણઝારા.
હે આ વણઝારા પાછા ના આવે રે, પોકરણ ગઢના બાલુડા.
ઇલાકા તારી બોલી તન ભળશે રે મારવાડ દેશના વણઝારા. એ ભણે પડે જવું.
કશો વાંધો નહીં, જાઓ.
જો ए बेटा, चश्मा लगाओ ना यार, क्या नाम है आपका?
ઘૂઘરીમાં.
એ પપ્પા, આવ આવ ના બોલે, કહી દો ને, મને બહુ ખોટું લાગે છે, હું રોવા માંડી.
કશું શું કહો?
कॉपी टू कॉपी अभी જોઈ લેજો બેટા નહીં.
હા,
સમજાઈ દેજો, હવે બોલતા નહીં આવો રસિકો, સમજાવજો.
આ
મને બહુ ખોટું લાગે, બધા આવું કે કે કરે.
મને એક બાપુ, તમે મને કીધું ને એટલે અમારા ભાઈબંધને ગીત યાદ આવ્યું.
आओ. ગાગા.
હે?
હે.
હે કોફી ટુ કોફી એલા તને આવે છે બારે
અરે ના હોય, સાચું.
સેબાનો બીજું નામ ઘૂઘરી રે.
રાખો, હવે નહીં અહીં રહેવું તો શિયાળાની શરદી થઈ જાય.
હવે આપણે એક કામ કરો, હવે રહેવું નહીં, દિલ્હી બાજુ જઈએ આપણે, બરાબર?
હે. બરોબર.
હેડો તાર.
હેડો. હે લાખે એ લાખેરી પોઠ અણગાદી રે મારવાડ દેશના વણઝારા. મારું નામ એના કોણ તારો રે મારવાડ દેશના વણઝારા.
મારું ગામ ગઢું વણઝારો રે, મારવાડ દેશના વણઝારા.
વણઝારા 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 રે, હમો મારવાડ દેશના વણઝારા રે. હમો મારવાડ દેશથી આયા રે લોલ, મારવાડ દેશના વણઝારા રે.
વાહ મારા ગીગાનો મોગો. વાહ વાહ વાહ.
રાખો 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 ઓખા રાખો.
હા બાપુ,
ઓ
એટલે એક જણો ઓછો થઈ ગયો નહીં લાગતો.
1 1 2 3 4 5 6, એક હજુ હાથ નહીં.
જીવતો હે.
ટકો ચાઈ ગયો.
લે ગટુ તો જો બટા
આ બેઠો.
બેઠો નહીં આ બાજુ. લે ઓખા જાજે ચમ બેઠો હે, ઓખા ને જવા દે.
હા,
બેઠો
ટાઢવા એટલે બેઠો પણ ભૂખલાજી હે નહીં થવું મારે હવે હેડાય જ નહીં.
ઊભો થવું પડશે. ઊભા થવાના ચમ શું થયું?
પોણો થયો હું એટલે એક લાડો કાઢો તો ત્રણ આટમ તો અલ્યા ભયા બે વાગ્યા ને ખાને મારો અહીંયા તમે કેમ જજો.
અલ્યા અરે ઊભો થવાના મહેમાન ના ઊભો થવું પડશે.
ગટુ પોતાના મેલ છો પૈસા તુજી
અહીંયા મને ઓખાની શરમ ચાલે ને એટલે મારે ઊભું થવું પડે.
ખાવું પડ્યું ને.
તો તારે કઈ નહીં બાપુ, હવે મને લાગી ભૂખ એટલે આ પેલો પંથ આપણે કપાહે અને રાતે થઈ જઈ એક તો મારક ભારે નહીં જાવું ચા.
શું હતું કે તારે? હા, ભૂખ નહીં, રાતે થઈ છે, ઢાઢે વાય છે. ઓખાન મેકલ ભાર્યો છે, મોર મોર હેડે જાય
હવે ઓખો એના ઘરે જાવું તો ભૂલો પડે તો કઈ નહીં, રાત વાવા રહી સવારે જાવ, મને લાગી ભૂખ એટલે આ વાળું પાણી કરીને હુઈ જઈ.
એવું હે. તો શું કરશું કે? હા, એવું કરવું હે. કને રાત આવડે કે?
હવ
તાર માને તો આવડતું નહીં.
રાતે તો મને આવડે હોય, પણ હું રાતે હોય એટલે આને શેઠી રાખવાની.
આવડે હે? એટલે એને મોહે નામ ચેક મેલતી સરવી બરોબર.
એને ટાપર છે પાણી પાણી ભરો બરાબર.
પાણી પાણી ભરવા નીકળીએ.
હારું, આ બે ને મેલો લાકડા લેવા, એકને મેલો પોઠું સારવા.
હારું. એ ગીગી બટા, તારા કાકા ભૂખ લાગી છે તો પાણી પાણી ભરતે બટા.
હા પપ્પા,
હારું ભલાવજી કુવાનું.
ચોખ્ખું એકદમ.
અરે મેઠું ભલાવજી, ચોખ્ખું લાવે દોરું લાવે, પણ મેઠું ભલાવજી.
હા મેં
જા.
હે ગીગી વનમાં પાણી ભરવા આવી રે, મારવાડ દેશની.
એ વેરશી, તું બધા જા લાકડા લેવા હેડ.
ઓ. એ વેરસી વનમાં તે લાકડા લેવા આલ્યો રે, મારવાડ દેશનો વણઝારો.
મોગરું નાખવું પડે.
હોય તો લાલી વાળું હોય તો રે.
પગન શરદી થઈ ગઈ ના ડડે પાહો.
એ ઓખા, તું પડતો રે ડાયર નોખો, બરોબર?
ઓ. હા.
ચા જાહો કયો દેથીના ગામમાં પેલી કેનલ લઈને આડી.
હા.
અહીંયા થઈ ડેડાણે થઈ તાર ખેતરમાં સારી કોઠું સારીને આવજો બધા.
એ હા.
પૂછી લઈને આવતો.
હા.
જા.
એ હો તો.
હા હા હા.
હા ઓ હા, હું તો કહ્યું.
ઓખો કે અંબાજી મોરબી હાલ્યા રે. લે તમે જાઓ અને મિશ્રી લેતા આવો. ઓકે બાપુ.
હો વધે આપણે બે.
હવે તમે સોલું બોલું ગાઈ નાખો, હું એક ભોંગ લઈ લઉં.
અને માટી કોણ કાઢશે?
જેસીબી બોલાવી લેવાની કંપની વાળા.
જેસીબી વાળા ના આવે.
એવું હે?
હોય.
હા, નડે તાર હું માટી કાઢી નાખીને તમે ખોદો.
હે લાખો વનમાં તે ચૂન્યું ગારે રે, મારા માણસનો
બાપુ, પાણી નીકળ્યું.
હો. પરસેવો હે તારો, આ રેલો નેહરે જો પાણીનો.
પરસિયારે નીકળતો હશે પરસિયો પાણી.
ઓએ જો વહે જો બૈરામ જો પરસેવો ના વર્યો એટલે મારા લ્યા.
એવું તમે ત્યાં કામ કર્યું હોય મેં ગારી હોય સોલું કરી જે બોલો રડો બધા.
એવું શરૂ કરી જઈ. એ ગીગી બેટા, ભોગરું હાલો.
અલા ડોહા
જો અહીંયા બેહોન પૈસા.
આને કાચા વટાણા ખવડાવો છે
એટલે કને ગીગીને
ડોહાને.
એ શું કહો પપ્પા?
એ બટા મારા જેટલે રહી.
એ પપ્પા, એકચ્યુઅલી એક પ્રોબ્લેમ થઈ ગઈ.
ચીકુ ચીકુ શું કહે લ્યા?
એ તો એમ કે એક સુલે કીધું ને,
ના, એકચ્યુઅલી
એ નહીં ખબર પડતી ગુજરાતી કે.
ગુજરાતી કે બટા?
પપ્પા, આઈકણ એક સમસ્યા ઊભી થઈ ગઈ છે.
અમારા ગામમાં બે બે સમસાન ઉભા થયા,
અલ્યા હમો તો હું બળદો ખરો. લે બટા શું થયું ઈ તો કે, આમ હમુ કે તને વિદેશ ભણવા મેલી
આ ઘડામાં કૂવો ફસી ગયો.
એમ કે.
બધા આટા ઢીલા હોવાના, બધા આટા ઢીલા.
હે કાલથી નિહાર બંધ.
બોલો એને બોલાવ્યો.
એ બટા ગીગી, એ અંધો ઉપર થાય, અંધો ઉપર થાય.
હો.
હે ગીગી અંધું પાડી આવી રે, મારવાડ દેશની
ગીગી તો ખરી.
ગીગી ધોરા મોયા જેવી આઈ. કઈ લાઈટ નહીં ઉપાડી.
ઈ તો કુવામાં ઘડો પસાણ નથી કહેતી.
બેસી કેટલા રહ્યો?
ઓ આ લાકડે કોણ બસકું ભર્યું હે
જબો કઈ, જબો કઈ, ફટાફટ આય યાર, બધું સમજુ ચાહે કાંઈ.
બધુંય એ વેસી અંધુ ઠહેરી આયો રે મારવાડ બાપુ બાપુ.
બધું તને. લે ઓખા,
ના તો નોખો.
એ ઓખા, અહીંયા હું કઈ આવ્યો?
ઓ અરે બાપુ, બાપુ, આ ઓખાય તો બે ત્રણ છેતર બીજાને ભેવડી નાખ્યા.
એટલે સરપંચ તો નતું ને દેશી ના હેલ્યા, એ દેશીના સરપંચ નતું ને.
એ જબો કઈ, જબો કઈ. અહીંયા
હવે ખબર નહીં કનું હોય એ તો.
એ ફટાફટ આય, એટલે મંડે પુગડા છે, ફટાફટ આય.
એ હું તો
હા, હું તો આયો રે, દેખની ગામ આયો રે.
વણઝારો રે વારવા દેશના વણઝારા.
બાપુ બાપુ,
એ જાના ગામ રે.
એખો નહીં હો, ઓખો ઓખો કઈ નહીં ના કરતો.
બાપુ, હવે બધા આવી ગયા.
હા, સુરમો બને ને.
હું સુરમું બની નાખવાનું હોય, ફટાફટ લાવો.
એ તમે બધા સીટા બેહો. અરે આ બી હાલ અહીંયા તો જો જ જે શીખડે.
એટલે કાચબા છે નહીં, ગામે તપેલું ભાડે લેતા આવો કોઈ.
અરે આ છે છે રે, તારા માટે છે, ચિંતા ના કર છે.
લ્યા લેબુ બે ત્રણ પડ્યા, સરબત કરી નાખો, લાવ.
હવે લઈ લે ઘડી કેમ જી. જોજો હો, ફોડતો નહીં. નવો નવો હલ્યા
9 વાગે જતા રાધું તો ખરું ને.
હરવે એ સંભોવન માતે સુરમું બનાવે રે મારવાડ દેશનો વણઝારો. એ સંભોવનમાં વનમાં રાખો રાખો રાખો.
બની ગયું આપણું કામકાજ એટલે.
શું કામકાજ તો ગાર ખોદે મંડે તો હાચવાટી તો
નતો ફાડા નતા ભગતા ઘેસણે પોણીએ બધો ટ્રાય કરે કે હવે તો ઢેબમ ઢેબ ભાઈ ગયા.
ના આવ્યો તો કેમ નમ પછી
1 2 3 4
છો
6.75 મહિના થયા ને આયા બાપુ.
6.75 મહિના.
6.75 મહિના થયા.
ઓ ભાઈ, આપણે ખાવાનું થતું નહીં.
કેમ?
તું ના તો નહીં ને ખાય કોણ?
એટલે આ મેં ઘરે બનાવ્યું એ તમે ના પાડો.
હે હે
બહુચરાજી બસ સ્ટેન્ડ જોડે હું આખો દાડો જઉં, પેલો ભજીયા આમ કરે ને તો આમ જોઈને છમ દઈને બોલાવે.
એવું.